વડોદરાના પાદરા માસર રોડ પર આવેલા ક્ણઝટ ગામે આયોજિત લોક ડાયરામાં ગાયક કમલેશ બારોટ સાથે બુટલેગરનો ડાન્સ કરતો વીડિયો વાયરલ થયો છે. વડોદરા જિલ્લાના પાદરા તાલુકાના માસર રોડ પર આવેલા ક્ણઝટ ગામમાં ઓગણત્રીસ માર્ચના રોજ રાત્રે લોક ડાયરાનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં કમલેશ બારોટ મુખ્ય ગાયક કલાકાર હતા. જ્યાં બુટલેગર સમીર ઉર્ફે સેટ્ટો યુસુફભાઈ પટેલ સ્ટેજ પર ચડી ગયો હતો અને કમલેશ બારોટ સાથે ડાન્સ કરવા લાગ્યો હતો. બુટલેગર સમીર પટેલે ગાયક કમલેશ બારોટ પર રૂપિયા ઉડાડ્યા હતા. ગાયક કમલેશ બારોટે લોક ડાયરામાં ગાયું હતું કે મારો ભાઈ બુટલેગર સમીરભાઈ ટાઈગર છે, મારો ભાઈ બુટલેગર ભરૂચથી દારૂ લાવ્યો રે, મારો સમીર બુટલેગર કિરણ લંગડા જોડે દારૂ લાવ્યો રે. બનાવની જાણ થતાં વડુ પોલીસ તુરંત જ એક્શનમાં આવી ગઈ હતી અને વડોદરા જિલ્લાના પાદરા તાલુકાના માસર રોડ પર આવેલા સરકારી દવાખાના સામે આવેલા સમીર પટેલના મકાનમાં રેડ પાડી હતી. ઘરમાં તપાસ કરતા એક હજાર બસો રૂપિયાની કિંમતના દારૂના બાર કોટરિયા મળી આવ્યા હતા, જેથી વડુ પોલીસે આરોપી સમીર પટેલને ઝડપી પાડ્યો હતો અને તેની સામે ગુનો નોંધીને વધુ કાર્યવાહી હાથ ધરી છે.
કિરણ લંગડા જોડે દારૂ લાયો રે. એ મારો ભાયો બુટલે, એ મારો સમીર બુટલે, કિરણ પોહે માલ લાયો રે. એ દારૂ એ ગાડી ભરીને માલ લાયો રે, એ ગાડી ભરીને માલ લાયો રે, કિરણ લંગડા પાસે દારૂ લાયો રે. ભાઈ, હું ગઉં છું, મને ઘેર જવા દેજો.